હેલો ખેડૂત મિત્રો, હું હિરેન કથિરિયા અને આજે હું તમને નવું જાણવા જેવું તેમજ તમને સસ્તું અને સારી ક્વોલિટી વાળી વસ્તુ મળે એવું લઈને જ આવ્યો છું. વાત કરું તો મારી ખુદની કંપની ગુજરાત ધંધા ફર્ટિલાઇઝર કંપની દ્વારા આજે નવા આઉટલેટ, એટલે કે નવું આઉટલેટ, ડાયરેક્ટ ખેડૂતને વસ્તુ મળે તેવી સુવિધા આપણે ઉપલબ્ધ કરવા જઈ રહ્યા છીએ. તો વાત કરીએ તો પ્રોડક્ટની કે તમામ વોટર સોલ્યુબલ પ્રોડક્ટ, એટલે કે ઓગણીસ ઓગણીસ, અઠ્યાવીસ અઠ્યાવીસ, ઝીરો બાર એકસે જીરો જીરો, જીરો બાવન ચોત્રીસ, તેર જીરો પિસ્તાલીસ અને જીરો જીરો પચાસ, સાથે બોરોન વીસ ટકા અને કેલ્શિયમ નાઇટ્રેટ પ્લસ બોરોન, મતલબમાં ટોટલ વસ્તુ આપણી. તો જે પણ ખેડૂત ભાઈઓને જોતું હોય, જે પણ ખેડૂત ભાઈઓને જોતું હોય તે આવી જાઓ ગુજરાત ધંધા ફર્ટિલાઇઝર કંપનીમાં અને લઈ જાઓ સસ્તી અને સારી ક્વોલિટી વાળી વસ્તુ. અને આપણે વાત કરીએ તો અમે ઇમ્પોર્ટ કરીએ છીએ બહારથી, અમે ત્યાં અહીંથી લોકલ વસ્તુ લેતા નથી. તો જે પણ ખેડૂત ભાઈને જોતું હોય આવી જાઓ ગુજરાત ધંધા ફર્ટિલાઇઝર કંપનીમાં, જે મારી ખુદની કંપની છે. અને વાત કરું તો સવારે નવ વાગ્યાથી રા- થી સાંજના સાત વાગ્યા સુધી તમને કોઈ પણ ખાતર તમને મળશે. પ્લસ અને જો તમારે કોઈ બહાર તમે હોય, બહાર મતલબમાં બીજા જિલ્લામાં હોય, તમે આવી શકે તેમ ના હોય તો નંબર લખી લ્યો, ઓગણએંસી નેવું બે તેતાલીસ જીરો સત્તાવન. ફરીથી બોલું, ઓગણએંસી નેવું બે તેતાલીસ જીરો સત્તાવન. અને બીજો નંબર બોલું, સત્યાસી એસી એકાણું પંચાવન છત્રીસ. ફરીથી બોલો, સત્યાસી એસી એકાણું પંચાવન છત્રીસ. કોઈ પણ ખેડૂત ભાઈને જોતો હોય કોન્ટેક્ટ કરે, તમને ત્યાં સુધી અમે સુવિધા પૂરી પાડી આપીશું. તો જે પણ ખેડૂત ભાઈઓને જોતું હોય સસ્તું અને સારી વસ્તુ, તો આવો ગુજરાત ધંધા ફર્ટિલાઇઝરમાં.